નમસ્કાર મિત્રો, તમે પણ નિવૃત્ત કર્મચારી કે પેન્શનધારક અથવા તો સરકારી કર્મચારી છો તો તમારા માટે ખૂબ જ ઉપયોગી માહિતી સામે આવી છે મિત્રો. તો મિત્રો, નિવૃત્તિ અને પેન્શન અંગે સરકારની નવી જોગવાઈ. તો મિત્રો, નવી જોગવાઈ શું છે તેની તમામ વાત આજે આપણે આ વિડીયો મારફતે કરવાના છીએ મિત્રો. તો મિત્રો, નિવૃત્ત કર્મચારીઓ અને પેન્શનરો માટે સરકાર ઘણી મોટી ભેટો લાવી રહી છે. તો મિત્રો, ગુજરાત સરકારે હમણાં જ મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો કરી દિવાળી ભેટ આપી છે. તેથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરોમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ નિવૃત્ત અને પેન્શનરો માટે નવી જોગવાઈ પણ જાહેર કરવામાં આવી છે મિત્રો. તો મિત્રો, નવી જોગવાઈ વિશે તમામ વાત વિગતવાર કરીએ તો સરકાર કહે છે કે આ નવી જોગવાઈનો હેતુ ફક્ત પ્રક્રિયાને ઝડપી બનાવવાનો નથી, પરંતુ દરેક કર્મચારીઓને સન્માનજનક અને તણાવમુક્ત નિવૃત્તિ અનુભવ પૂરો પાડવાનો પણ છે. એવી આશા છે કે કોઈ પણ સરકારી કર્મચારીને તેમના હક માટે રાહ જોવી પડશે નહીં. અને મિત્રો, ત્યારબાદ કેન્દ્ર સરકારે સરકારી કર્મચારીઓ માટે મોટી રાહતની જાહેરાત કરી છે. નિવૃત્તિ પછી પેન્શન અને નિવૃત્તિના લાભ મેળવવામાં હવે કોઈ વિલંબ થશે નહીં. આ માટે સરકારે વ્યાપક નવી માર્ગદર્શિકા જારી કરી છે. આનો હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે કોઈ પણ કર્મચારીઓને તેમના પેન્શન અથવા તો પેન્શન ચૂકવણી ઓર્ડર એટલે કે પીપીઓ માટે મહિનાઓ સુધી રાહ જોવી નહીં પડે. એ નવી માર્ગદર્શિકા જારી કરી છે કે બધાય મંત્રાલયો અને સરકારી વિભાગોને નિવૃત્તિ પહેલાં પીપીઓ જારી કરવાની ખાતરી કરવામાં કહેવામાં આવ્યું છે. સરકારે તમામ વિભાગોને કર્મચારીઓની સર્વિસ બુક ડિજિટલાઇઝેશન કરવા આદેશ આપ્યો છે. હવે દરેક કર્મચારીઓનો રેકોર્ડ EHRMS system પર ઓનલાઈન હશે, જેનાથી પેન્શન પ્રક્રિયા વધુ પારદર્શક બનશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો દરેક વિભાગમાં પેન્શન મિત્ર બનાવવામાં આવશે. હવે દરેક વિભાગમાં એક પેન્શન ફ્રેન્ડ અથવા તો કલ્યાણ અધિકારીની નિમણૂક કરવામાં આવશે. આ અધિકારીઓ નિવૃત્તિ કર્મચારીઓને ફોર્મ ભરવા, દસ્તાવેજો તૈયાર કરવા અને પેન્શન માટે અરજી કરવામાં મદદ કરશે. કર્મચારીઓના મૃત્યુના કિસ્સામાં આ અધિકારીઓ પરિવારને ફેમિલી પેન્શન મેળવવામાં પણ મદદ કરશે. તકેદારી મંજૂરીનો અભાવ હવે પેન્શન વિતરણના અવરોધ રહેશે નહીં. જો કોઈ કર્મચારી તપાસ હેઠળ હોય તો પણ તેમને વચગાળાનું પેન્શન મળશે. ગ્રેજ્યુટી ફક્ત અંતિમ આદેશ સુધી રોકી રાખવામાં આવશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વધુમાં જાણીશું કે ભવિષ્ય પોર્ટલનો ઉપયોગ કરવો જરૂરી છે. તો મિત્રો, સરકારે તમામ મંત્રાલયોને ભવિષ્ય પોર્ટલ સાથે જોડવાનો આદેશ આપ્યો છે. આ પોર્ટલ વાસ્તવિક સમયમાં પેન્શન કેસોનું નિરીક્ષણ કરશે અને ખાતરી કરશે કે નિવૃત્તિના 2 મહિના પહેલાં પીપીઓ જારી કરવામાં આવે. વધુમાં, પેન્શન કેસોનું નિરીક્ષણ કરવા માટે એક નિરીક્ષણ દેખરેખ પ્રણાલી સ્થાપિત કરવામાં આવી છે. દરેક મંત્રાલય પાસે એક નોડલ નિરીક્ષણ સમિતિ હશે અને એક ઉચ્ચ સ્તરીય નિરીક્ષણ સમિતિ એટલે કે એસએલઓસી દર 2 મહિને પેન્ડિંગ કેસોની સમીક્ષા કરશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ જાણીશું કે 2 મહિના પહેલાં પીપીઓ ફરજિયાત. તો મિત્રો, સીસીએસ પેન્શન નિયમો 2021 હેઠળ હવે કર્મચારીઓનો પીપીઓ અથવા તો ઈપીપીઓ નિવૃત્તિના ઓછામાં ઓછા 2 મહિના પહેલાં જારી કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. સરકાર જણાવે છે કે આ નવી જોગવાઈનો હેતુ ફક્ત પ્રક્રિયાને ઝડપી બનાવવાનો નથી, પરંતુ દરેક કર્મચારીઓને સન્માનજનક અને તણાવમુક્ત નિવૃત્તિનો અનુભવ પૂરો પાડવાનો પણ છે. એવી આશા છે કે કોઈ પણ સરકારી કર્મચારીને તેમના હક માટે રાહ જોવી પડશે નહીં મિત્રો.